સુરત જિલ્લાનો માંડવી તાલુકો એક એવો તાલુકો છે જે મોટા ભાગે જંગલથી ઘેરાયેલો છે અને આ જંગલના આસપાસમાં આદિવાસી લોકોની વસ્તી વધારે હોય છે. આદિવાસી લોકો પોતાનું જીવન ખેતી પર આધારિત હોય છે, જેના કારણે ક્યારેક ને ક્યારેક એટલે જંગલના આસપાસના વિસ્તારમાં જ્યારે ખેતી કરવા જતા હોય છે ત્યારે જંગલમાં રહેતા પ્રાણીઓ અને લોકો વચ્ચે ક્યારેક ઘર્ષણ થતું જોવા મળતું છે. આ ઘર્ષણમાં ક્યારેક તો તે પ્રાણી પોતાનો જીવ ગુમાવે છે, નહીં તો ક્યારેક કંઈ માનવી પોતાનો જીવ ગુમાવતો હોય છે. આ સમગ્ર સમસ્યાઓને પડકારરૂપ થતા હાલમાં વન વિભાગ, સુરત વન વિભાગ દ્વારા યોજના બહાર પાડવામાં આવી છે. જોહાર દોસ્તો, decision news ગુજરાતી સાથે હું દિવ્યેશ વસાવા. સુરત જિલ્લાનો માંડવી તાલુકો અનેકવાર ચર્ચામાં આવતો હોય છે, કારણ કે ત્યાં ઘણીવાર અનેક પ્રકારના ઘટનાઓ સામે આવતી હોય છે. સુરત જિલ્લાનો માંડવી તાલુકો મોટાભાગનો વિસ્તાર જંગલમાં હોવાને કારણે ત્યાંના લોકો વચ્ચે અને જંગલમાં રહેતા પ્રાણીઓ વચ્ચે ઘર્ષણ થતું જોવા મળતું હોય છે. આ સમગ્ર સમસ્યાઓનું નિવારણ કરવા માટે હાલમાં સુરત વન વિભાગ દ્વારા એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને એક યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં દીપડા રેસ્ક્યુ સેન્ટરની રચના કરવામાં આવશે. આ યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં હા કાલ રોજ એટલે 6 ડિસેમ્બરના રોજ એક મિટિંગ બેઠક હતી, જેમાં ટેન્ડર બહાર પાડવામાં આવ્યું અને 7 ડિસેમ્બરના રોજ આને જાહેર કરવામાં આવ્યું હતું. હાલમાં આ ટેન્ડરની કઈ પ્રમાણેની રહેશે અને તે સમગ્ર ટેન્ડરમાં દર્શાવ્યા પ્રમાણે કઈ પ્રકારનું સમારકામ કે કઈ પ્રકારનું કામ કરવામાં આવશે તે આપણે હાલમાં જાણીશું. સુરત વન વિભાગ દ્વારા એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ટેન્ડર નોટિસ 1, 2, 3 ત્રણ વિભાગોમાં કરવામાં આવી છે, જેમાં રેસ્ક્યુ સેન્ટરની યુનિટ વિભાગ માટે સેન્ટર બનાવવા માટે 49,99,600 રૂપિયાની જેટલી આ અંદાજિત રકમ નક્કી કરવામાં આવી છે. તેમજ દીપડાઓને બચાવવા માટે પાંજરા કે શેડ બનાવવા માટે 33,57,643 જેટલી રકમ બહાર પાડવામાં આવી છે. નોટિસ નંબર 2માં દર્શાવવામાં આવ્યું છે કે ચિત્તા અને બચાવ કેન્દ્ર માટે સંકલિત લિંગ માટે ફેન્સિંગ તેમજ કમ્પાઉન્ડ વોલ બનાવવા માટે અંદાજિત 27,53,396 જેટલી રકમ અંદાજિત નક્કી કરવામાં આવી છે. આ સમગ્ર રકમોને નક્કી કરવામાં આવી છે. હાલમાં અંદાજિત રકમ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ એની જ્યારે કામ પૂર્ણ કરવામાં આવશે ત્યારે એને ફરી એકવાર રકમ બહાર પાડવામાં આવશે. હાલમાં દર્શાવ્યા અનુસાર ટેન્ડરમાં રકમ દર્શાવ્યા પ્રમાણે ત્રીજા નંબરનું જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ત્યારે તેમાં પાણીની ટાંકીનું સમારકામ કરવામાં આવશે, સાથે સર્વેલન્સનો રૂમ બનાવવામાં આવશે, તેમજ એન્ટ્રન્સ ગેટ બનાવવામાં આવશે, કેન્દ્ર માટે શેડ બનાવવામાં આવશે અને પોસ્ટમોર્ટમની પણ બિલ્ડિંગ બનાવવામાં આવશે, સાથે ઓફિસ બિલ્ડિંગ પણ બનાવવામાં આવશે અને પીવીસી પાઇપલાઇન તેમજ એક બોર પણ બનાવવામાં આવશે અને એક ટ્યુબ પણ બનાવવામાં આવશે અને સીસી રસ્તા બનાવવામાં આવશે. તેમ આ સમગ્ર જે કામ છે એની રકમ અંદાજિત 75,18,005 રૂપિયા જેટલી નક્કી કરવામાં આવી છે. હાલમાં આ સમગ્ર કામ બાકી છે, હાલમાં ચાલુ થઈ જશે, પણ ઘણીવાર આવા મુદ્દાઓ પણ ચર્ચામાં રહેતા હોય છે, કારણ કે આનો વિરોધ અને વિપક્ષ પાર્ટીના કે અન્ય લોકો દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવ્યો છે કે આદિવાસી વિસ્તારમાં આ રીતની જે બંધકામ છે કે આ રીતના જે યોજનાઓ છે એના અંતર્ગત આદિવાસી લોકોને વિસ્થાપિત કરવામાં આવતા હોય છે કે એ લોકોના જે જમીનો હોય છે કે જંગલ જમીન હોય છે એના પર સરકારનો કાબુ મેળવવા માગતી હોય છે. હાલના આટલી માહિતી છે, આગળની માહિતી આપણે જોતા રહીશું અને આના આગળની પણ જે માહિતી છે એના માટે આપણે જોડાઈ રહીશું decision news ગુજરાતી સાથે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.